માર્ચ અને એપ્રિલ મહિનામાં લેવાયેલા માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડની પરીક્ષાનું આજરોજ નવ મે પરિણામ જાહેર થયું છે. આ વર્ષે ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહના પરિણામ સાથે જાહેર કરવામાં આવ્યા છે, જેમાં સુરતનું ધોરણ બાર સાયન્સ પ્રવાહનું પંચ્યાસી પોઈન્ટ છપ્પન અને સામાન્ય પ્રવાહનું ત્રાણું પોઈન્ટ આડત્રીસ ટકા પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. ધોરણ બાર સાયન્સ અને સામાન્ય પ્રવાહમાં સુરતે એક અને બેમાં ડંકો વગાડ્યો છે. ગુજરાતમાં સૌથી વધુ સુરતમાં એ વનના ત્રણસો અઠ્યાવીસ વિદ્યાર્થીઓ અને એ ટુના ચાર હજાર ત્રણસો ને બ્યાસી વિદ્યાર્થીઓ નોંધાયા છે. આજરોજ ગુજરાત બોર્ડની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડની પરીક્ષાનું આજરોજ નવ મેના પરિણામ જાહેર થયું છે, જેમાં ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહના પરિણામ એક સાથે જાહેર કરાયા હતા. પરિણામ જાહેર થતા પરિણામ જાણવા વિદ્યાર્થીઓ પણ શાળાએ પહોંચી ગયા હતા. આજે જાહેર થયેલા પરિણામને લઈ વિદ્યાર્થીઓમાં ભારે ઉત્સુકતા સાથે ખુશી પણ જોવા મળી છે. આશાદીપ શાળાના કોમર્સ એ વનમાં ત્રણસો પ્લસ વિદ્યાર્થીઓ અને સાયન્સમાં એ વનમાં સિત્તેર પ્લસ વિદ્યાર્થીઓએ બાજી મારી શાળાનું નામ ગૌરવાંકિત કર્યું છે. આશાદીપ શાળાના બે વિદ્યાર્થીઓ સાતસોમાંથી છસો ઓગણએંસી માર્ક્સ મેળવી સિદ્ધિ હાંસલ કરી છે.
મારું નામ ભંડેરી ધાર્મી છે અને હું આશાદીપ ગ્રુપ દ્વારા સંચાલિત આશાદીપ ટુમાં અભ્યાસ કરતી હતી અને મારે આજે ત્રાણું ટકા આવ્યા છે અને હું બહુ બહુ જ ખુશ છું. મારા ફેમિલી વાળા પણ એટલા ખુશ છે અને એનો શ્રેય અમારા શિક્ષકો પાછળ જાય છે, કારણ કે એ લોકોએ અમારા પાછળ દિન રાત મહેનત કરી છે અને ગમે ત્યારે અમને કોઈ ડાઉટ હોય, ગમે હોય, અમારા પ્રોબ્લેમ સોલ્વ કર્યા છે. અડધી રાત્રે પણ અમે એને ફોન કરીએ ને તો અમને આન્સર આપતા હતા.
હવે આગળ કઈ ફેકલ્ટીમાં અભ્યાસ કરો?
સીએમ. મારું નામ ચમાઈ રાધિકા છે. હું આશાદીપ વિદ્યાલય બે માં અભ્યાસ કરું છું. મારે ચોરાણું પોઈન્ટ પંચ્યાસી ટકા આવ્યા છે. સ્કૂલ વાળાના શિક્ષકશ્રીઓનો બહુ જ સપોર્ટ હતો. તે સવારે સાત થી સાંજના સાત સુધી અમે સ્કૂલના ક્લાસ ભરતા અને તેઓ પેપર ચેકિંગ એટલું ફાસ્ટ કરતા અને એનાલિસિસ ને એ લોકો બધું કરતા અને અત્યારે એના એના શ્રેય તે મારું આટલું સારું રિઝલ્ટ આવ્યું છે.
આ પરિણામનું શ્રેય તમે કોને આપો?
પહેલો શ્રેય હું ભગવાનને આપીશ, બીજો મારા માતા પિતાને અને ત્રીજો શિક્ષક શ્રી.
અ, હું આશાદીપ વિદ્યાર્થીનો, આશાદીપ ગ્રુપ ઓફ સ્કૂલનો સ્ટુડન્ટ છું અને મારું નામ ઉકાણી વિશ્વ જિજ્ઞેશભાઈ છે.
બેટા, કઈ પ્રકારે રિઝલ્ટ આવ્યું છે તમારું?
મારે બોર્ડમાં એકાણું પોઈન્ટ બે અને ગુજકેટમાં એકસો વીસ માંથી એકસો વીસ માર્ક્સ આવેલા છે.
કઈ પ્રકારે મહેનત કરતા હતા?
સૌપ્રથમ તો જે શિક્ષકો કહે તેને ખૂબ જ અનુસરવું જોઈએ અને જે સમજાવે તેને મગજમાં ઉતારી અને વધારેમાં વધારે એમસીક્યુ સોલ્વ કરવા જોઈએ કે જેથી વધારે સારી પ્રેક્ટિસ થાય. અને પરીક્ષા આવે તો તેના થોડાક મહિના અથવા દિવસો પહેલા આપણે વધારે વધારે પરીક્ષા સોલ્વ વધારે વધારે પરીક્ષા આપવી જોઈએ કે જેથી ટાઈમ ટાઈમ મેનેજમેન્ટ થાય અને સારું રિઝલ્ટ મેળવી શકાય.
વર્ષ દરમિયાન માતા પિતાને, શિક્ષકોનો કેવો સપોર્ટ રહ્યો તમારો?
વર્ષ દરમિયાન ખૂબ જ સારો સપોર્ટ રહ્યો માતા પિતા તરફથી પણ અને આશાદીપ ગ્રુપ ઓફ સ્કૂલના શિક્ષકો તરફથી પણ, અને એનું જ આ પરિણામ છે.
પરિણામનું શ્રેય તમે કોને આપશો?
દરેક શિક્ષકો તથા માતા પિતાને પણ.
હવે આગળ કઈ ફેકલ્ટીમાં અભ્યાસ કરવા માંગો છો?
મેડિકલ ફેકલ્ટીમાં એમબીબીએસ કરવા માંગુ છું.
મારું નામ મિયા યુગ છે. મારે ગુજકેટમાં એકસો વીસ માંથી એકસો વીસ આવે.
અભ્યાસ કરો છો?
આશાદીપ વિદ્યાલય.
અ, ભાઈ, કઈ પ્રકારે તમે મહેનત કરી આખું વર્ષ દરમિયાન આટલું પરિણામ લાવવા માટે?
આપણે દરરોજનું દરરોજ કરવાનું અને ડેઈલી પાંચ છ કલાક રીડિંગ કરવાનું.
અ, શાળામાં કઈ પ્રકારે મહેનત કરવામાં આવતી હતી?
શાળામાં ખૂબ જ મહેનત કરે, ડેઈલી એક્ઝામ લેવાની.
હવે કઈ ફેકલ્ટીમાં આગળ અભ્યાસ કરવા માંગો છો?
સોફ્ટવેર.
અ, આ પરિણામનો શ્રેય તમે કોને આપશો?
મારા માતા પિતા.
અને અ, જે વિદ્યાર્થીઓ નપાસ થયા તેમને શું મેસેજ આપશો કે બીજા વિદ્યાર્થીઓ બોર્ડમાં આવી રહ્યા છે તેને શું મેસેજ આપશો?
એને બહુ ટેન્શન નહીં લેવાનું અને ડેઈલીનું ડેઈલી કરવાનું.
મારું નામ રામાણી શૈલેષ છે. આશાદીપ ગ્રુપ ઓફ સ્કૂલના સંચાલક તરીકેનું કાર્ય છે. આજે ધોરણ બાર કોમર્સ અને ધોરણ બાર સાયન્સ બંનેના રિઝલ્ટ આવ્યા છે. ખૂબ આનંદની વાત છે, ખૂબ સારું રિઝલ્ટ આવ્યું છે. આશાદીપ ગ્રુપ ઓફ સ્કૂલના બે વિદ્યાર્થીઓના ગુજકેટમાં એકસો વીસમાંથી એકસો વીસ પૂરા, એટલે સો એ સો ટકા એમને બે બંને વિદ્યાર્થીઓએ પરિણામ મેળવ્યું છે. એ માટે એમના મમ્મી પપ્પાને, વિદ્યાર્થીને અને શિક્ષકોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને હજી પણ રિઝલ્ટ જોવાનું શરૂ છે અને ખૂબ સારું રિઝલ્ટ આવે છે આવે છે અને ચાલુ છે આવવાનું. અને આશા છે કે આ વર્ષનું રિઝલ્ટ રેકોર્ડ બ્રેક હશે અને ખૂબ સારું હશે.
સાહેબ, કઈ પ્રકારે વિદ્યાર્થીઓની મહેનત કરવામાં જતું વર્ષ?
વિદ્યાર્થીઓને મહેનતમાં જો કહેવા જઈએ તો શરૂઆત વર્ષની શરૂઆતથી લઈને અંત સુધી શેડ્યુલ બાય શેડ્યુલ જે આખું શેડ્યુલ ગોઠવેલું છે શાળા પરિવાર દ્વારા, એ શેડ્યુલ પ્રમાણે મહેનત થાય છે. સમયાંતરે એક્ઝામો લેવાય છે અને વર્ષના અંતે ખૂબ સારું એવું જ્યારે પરિણામની આશા રાખીએ છે ત્યારે એ સફળતા જરૂર મળે છે. અને વર્ષો છેલ્લા આઠ દસ વર્ષથી આશાદીપ ગ્રુપ ઓફ સ્કૂલને આ સફળતા મળે છે. એમાં શિક્ષકોની મહેનત અને વિદ્યાર્થીઓની બંને મહેનત, આ બંને મહેનતો સાથે મળીને ખૂબ સારું રિઝલ્ટ મળે છે.
સાહેબ, જે વિદ્યાર્થીઓ અસફળ રહ્યા છે પરીક્ષામાં તેઓને શું મેસેજ આપશો?
આ એક એક પડાવ છે. એમાં અસફળ થયા તો જિંદગી હારી નથી ગયા. આના પછી પણ ઘણી બધી સફળતાઓ છે અને ઘણું બધું મેળવી શકાય એમ છે. આપણી પાસે બહુ બધા દાખલાઓ પણ છે. એટલે જે અસફળ થયા છે અથવા ઓછી ટકાવારી આવે છે એને હિંમત હારવાની નથી. એના કરતા પણ હજી દુનિયામાં આપણી માટે સારું બનેલું છે એ આશા સાથે આપણે ખૂબ સરસ મહેનત કરવાની છે અને દુનિયાના ફલકમાં આપણું નામ કરવાનું છે. એટલે એ વિદ્યાર્થીઓને પણ મારી ખાસ વિનંતી છે કે નાસીપાસ થવાનું નથી. આપણે ખૂબ સારી એવી મહેનત કરી હતી, પરિણામ ઈશ્વરને મંજૂર તો એ આપણું પરિણામ આવ્યું છે, પણ હજી આપણી માટે ઈશ્વરે ઘણા દ્વારો ખોલેલા છે અને આપણે એવી સારી એવી મહેનત કરીશું તો હજી જિંદગીની ઘણી કસોટીઓમાં આપણે સારા એવા પાસ થઈને પાર પડશું.
ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહનું બ્યાસી પોઈન્ટ પિસ્તાલીસ ટકા પરિણામ જાહેર કરાયું છે. તેમાં કુંભારિયા કેન્દ્રનું પરિણામ સત્તાણું પોઈન્ટ સત્તાણું ટકા પરિણામ અને બોડેલી કેન્દ્રનું સૌથી ઓછું પરિણામ સુડતાલીસ પોઈન્ટ આડત્રીસ ટકા પરિણામ તેમજ મોરબી જિલ્લાનું સૌથી વધુ બાણું પોઈન્ટ એંસી ટકા પરિણામ અને છોટા ઉદયપુર જિલ્લાનું સૌથી ઓછું એકાવન પોઈન્ટ છત્રીસ ટકા પરિણામ જાહેર કરાયું છે. તેવી જ રીતે ધોરણ બાર સામાન્ય પ્રવાહનું એકાણું પોઈન્ટ ત્રાણું ટકા પરિણામ જાહેર થતા ગાંધીનગરના છાલા કેન્દ્રનું સૌથી વધુ નવ્વાણું પોઈન્ટ એકસઠ ટકા પરિણામ અને ખાવડા કેન્દ્રનું સૌથી ઓછું પરિણામ એકાવન પોઈન્ટ અગિયાર ટકા પરિણામ જાહેર થયું છે. તો બોટાદ જિલ્લાનું સૌથી વધુ છન્નું પોઈન્ટ ચાલીસ ટકા પરિણામ અને જુનાગઢ જિલ્લાનું સૌથી ઓછું ચોર્યાસી પોઈન્ટ એક્યાસી ટકા પરિણામ જાહેર થયું છે.